સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની YouTube channel Gujarat Khabar two point ઝીરોમાં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ખેડૂત મિત્રો, આજના સૌથી પહેલા મોટા સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે કે આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરોમાં વિવિધ ઘટકોમાં એક સપ્ટેમ્બર સુધી અરજી કરી શકાશે. ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં બાગાયત ખાતાની વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે અઢાર આઠ બે હજાર પચીસથી તારીખ એક નવ બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો છે તે ખુલ્લું મુકાશે. ખેડૂતોને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો જે કોઈ પણ લોકો છે તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સહાયલક્ષી અરજી કરવા માંગતા હોય તે ફટાફટ તારીખ એક નવ બે હજાર પચીસ સુધી કરી શકે છે. તો ત્યારબાદના મોટા સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે દોસ્તો કે રેશન કાર્ડની નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યમાં દસ જિલ્લાના પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારોને લાભ અપાશે. આજીવિકાના નિર્માણના ભાગ સ્વરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન કરાશે. તો ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો રેશનકાર્ડ ધારકો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેડૂતોને મફત વીજળી. ગાંધીનગરમાં યોજાયેલી ગુજરાત રાજ્ય કેબિનેટની બેઠકમાં આજે અનેક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. રાજ્ય સરકારના પ્રવક્તા અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે મીડિયા સમક્ષ બેઠકની માહિતી આપતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખેડૂતોને દસ કલાક વીજળી ઉપલબ્ધ કરાઈ છે. આઠ પોઈન્ટ આઠ કરોડ યુનિટ વીજળીનો ઉપયોગ થયો છે અને મહેસાણા જિલ્લાના પણ ખેડૂતોને હવે દસ કલાક વીજળી પુરવઠો છે તે આપવામાં આવશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતલક્ષી અહીંયા. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો હુકમ. હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને હેલ્પ વર્કર્સને રૂપિયા વીસ હજાર ત્રણસો માસિક વેતન ચૂકવણીનો આદેશ આપ્યો છે. એક એપ્રિલ બે હજાર પચીસથી એરિયર્સ સાથે ચૂકવણી કરવાની રહેશે, જે છ મહિનામાં પૂર્ણ કરવાની છે. આંગણવાડી વર્કર્સનો પગાર રૂપિયા દસ હજારથી વધીને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને હેલ્પર્સનો પગાર છે તે રૂપિયા પાંચ હજારથી વધીને રૂપિયા વીસ હજાર ત્રણસો થશે. સરકારની અપીલ નકારી કેન્દ્ર અથવા રાજ્ય સરકારે ચૂકવણી કરવાની રહેશે, જે ભવિષ્યની સુધારાઓને આધીન રહેશે. તો ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આપસની સામે કે હવે આવા રસ્તા ઉપર નહીં ભરવો પડે ટોલ. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે જો રસ્તાઓ વાહન ચલાવવા લાયક ન હોય, અધૂરા હોય કે ટ્રાફિકથી ભરેલા હોય તો ત્યાં ટોલ વસૂલવો અયોગ્ય છે. કેરળ હાઈકોર્ટના પાળીએક્કારા ટોલ બૂથ સંબંધિત ચુકાદાને સમર્થન આપતા સુપ્રીમ કોર્ટે માર્ગ મરામત થયા વિના ટોલ વસૂલવાને ન્યાય વિરોધ ગણાવી છે. આ નિર્ણય માત્ર કેરળ જ નહીં પરંતુ સમગ્ર દેશ માટે ન્યાયિક દિશા દર્શાવે છે અને નાગરિકોના હકો માટે મહત્વપૂર્ણ છે. તો ખાસ અને મહત્વપૂર્ણ સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે.
તો ત્યારબાદની મોટી માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે ખેડૂતો અને એમએસએમઈ ક્ષેત્ર માટે રાહત. નવી યોજના અનુસાર ખેતીમાં વપરાતા સાધનો અને આવશ્યક ચીજવસ્તુઓ પર ટેક્સ સ્લેબના ઘટાડો કરી શકાય છે. આનાથી ખેડૂતોનો ખર્ચ ઘટશે અને તેમને ખેતીના કામકાજમાં સુવિધા મળશે. તેવી જ રીતે નાના વેપારીઓ અને એમએસએમઈ માટે ઘણી આવશ્યક કાચા માલ અને સેવાઓ પણ નીચલા સ્લેબમાં મૂકવામાં આવશે. આનાથી ઉત્પાદન સસ્તું થશે અને સ્પર્ધામાં વ્યવસાય મજબૂત બનશે. તો મધ્યમ વર્ગને ફાયદો થશે. તો સરકારનું ધ્યાન મધ્યમ વર્ગ પર પણ છે. રોજિંદા જીવન સાથે જોડાયેલી ઘરગથ્થુ વસ્તુઓ, કેટલાક ઇલેક્ટ્રોનિક સાધનો, વીમા અને તબીબી સેવાઓ ઓછા દરે લાવવાનું વિચારી રહ્યા છે. આનાથી મધ્યમ વર્ગના પરિવારોને સીધો ફાયદો થશે, જેમને ફુગાવાનો સૌથી વધુ ભોગ બનવું પડે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ નાગરિકો માટે. ત્યારબાદની મોટી માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે એક પોઈન્ટ સત્તર કરોડ લોકોના નામ રેશન કાર્ડમાંથી કપાશે. કેન્દ્ર સરકારે પહેલીવાર એવા રેશન કાર્ડ ધારકોની ઓળખ કરી છે જે મફત અનાજ યોજનાના લાભ લાયક નથી. તપાસમાં જણાવવામાં મળ્યું છે કે ચોરાણું પોઈન્ટ એકોતેર લાખ કાર્ડ ધારકો કરદાતા છે અને સત્તર પોઈન્ટ એકાવન લાખ પાસે ફોર વ્હીલ છે અને પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ કંપની ડિરેક્ટર છે. કુલ એક પોઈન્ટ સત્તર કરોડ ધારકો છે તે અયોગ્ય શ્રેણીમાં આવે છે. કેન્દ્રએ રાજ્યોને ત્રીસ સપ્ટેમ્બર સુધી ગ્રાઉન્ડ લેવલ વેરિફિકેશન કરીને આ નિર્ણયોને યાદીમાંથી દૂર કરવાની સૂચના આપી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો રેશન કાર્ડ ધારકો માટે. તો દોસ્તો, આ હતા આજના સૌથી મોટા અને ખેડૂતો વિશેના ખાસ સમાચાર. દોસ્તો, આપસને આશા કરું છું કે આ મહત્વના સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ Gujarat khabar two point ઝીરોને subscribe કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપશોને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.